હા, હવે બધા કોમ પતી ગયા, ખાલી પોણીનો વાત જોઈને બેઠું છું, હજી કઈ આવ્યું નહીં. આ એક વાગે એવું, એક વાગે ને બાર વાગી જશે, હજી કઈ આવ્યું જ નહીં. આપું છું હપ્પુ છું, આવતું જ નહીં મારું બેટું. ચારનો વાત જોઈને બેઠું છું, આ બીજા બધા કોમ કરી દીધા પણ પોણી આવતું નહીં. હમ હવે આવે ને તો સારી વાત છે, તો ફટોફટ લુગડા ધોઈ દઉં અને ભેંસ પાઈ દઉં અને ફટોફટ. હા, એટલે ફટોફટ બધા કામ તો થાય. હમ નાયક શું જોતા હું? અલ્યા ઉવે, હજી તો પણ ચાલુ થાય છે. હાલ તો ઠંડુ છે એટલે કે થોડો આ ભેંસો લેબડો ખાય છે ને એટલે કે હમણાં ચકલી વાર દઉં. હમ કેટલું ઠંડુ પાણી આવે છે. હમ તો હવે ચાલુ જ થાય છે એટલે ઘણી વાર બેહું, એટલે કે આ ભેંસો એટલે આપણો ખાય ને એટલે. હા
અલે છમજી, તો અમે તો મહા દસ હજાર હજી કન આલા નહીં.
હા, રંગા આવ્યો ચના.
આ પેલો થોતરો ખેતા તો એરા
હા, એટલે હજી કદ ના આલ્યા.
શું મહિના થયા
અલ્યા હવે પણ એનું તો હાલતો નહીં તાર હવે.
શી ખબર એમ હું ઓ કરી યાલો મહા છમજ અરુ ફરી હે.
અલ્યા પણ હવે હું શું કરું, એનું તો હાલતોય નહીં હવે તાર.
શું હું કરો એમાં પૈસા તો ઓછી જ
અલ્યા પણ એનું તો હવે આ હવે તો એનો ભૂલી ગયો છે.
હું ભૂલી જશે ઈન ફાંજ અને કીધું હોય તો
અલ્યા પણ હવે શું કરવાનું?
એ તો હું અમને એમ કરે કે હાલાલ ને પંદર આજે ડાલતો નહીં અમુને.
અલ્યા હવે શું કરવાનું? એ લોકો ભૂલી જ ગયો છે કે ચના ચના કરશે નહીં કરી નહીં ચાલે પૂછ્યો એવું જ કરશે.
હા, હાલ બે હાલ ઉપર વેટારું
અલ્યા તને હવે કોક તો કરવું પડશે ને ભાઈ લેવા માટે તો.
ઈન ફાંજ આવું હે, ઈન ફાંજ આવું હે.
હા અલ્યા ઈ વાતે સાચી નહીં હાચું,
હેડો જઈએ.
પણ એ તો એવું જ કહે કે કે હપુજા એનો ભૂલી જ ગયો છે. એમ બાહો કે કે હું તો નહીં આવવાનો, ચના પૈસા એવું જ કહે.
અલા અરે પૈસા લો ઓ તો અમાર ભેંસ એજીનો જો અમે નતા માર પૈસા જોશી મહાજ સમજ કરું હે.
એટલે આવું ના કરો હવે, પણ હીરો આલી ના હું હું શું કરું તને હવે?
ના, અમે એવું કરે મારનું હું પૈસા લીધા વગર નહીં જાઉં તો માર ડોશી મને બોલશે.
એટલે પણ હવે કોક તો કરવું પડશે તને, હવે દૂધરા પર જાવું પડશે તને હવે.
લાડો કીધું ના હાલે
એટલે તને પણ હીરો હવે કોક તો મારું કરશે જ, મને ખબર છે હવે તન.
ઈ આ કરે નો ઘરે ને તારું ઓચો પકડો
હડો તન હડો. આ મને આ દૂધરા પર એટલી રીત છે, શું કરવાનું? એક તો પાણી આવશે હવે, એક જ જાય એમ ફટોફટ હવે પાણી ભરવું પડશે.
ઈ કઈ જાય કે આઈ નો
આઈ આઈ હતી.
ઓડો હવે
હા રંગાજી, કદાચ દૂધરો નહીં આવે તો
તો હું તો અમે ભેંસ વેચી મારે હજાર લે એ મારે તો પૈસા ઓછી જો જો દે
હે હે અરે ડાબરી જેવા હું એની માર ખાઈ પડશે. એક તો આ દૂધરા લીધે શું કરવાનું?
એ માર ખાઈ અરે મારે પૈસા નહીં જ ઉધાર માર એટલે જ અરુ રે
તે વળી એમાં હું શું કરું? પણ આ દૂધરું લઈ ગયું છે, એક તો એટલી રીચર છે ને. હા
તો ઉતરા ફટોફટ
હલો તાન, એક તો આ રંગુ, એક તો આપું તો આપું તો ઘેરે આ જાતું ગઈ આવી ગયું, ચમનજી ચમનજી કરતું કરતું.
એ મેં પૈસા નહીં જ ઉધાર માર એટલે જ અરુ રે.
તે જરૂર હતો, એમાં હું શું કરું?
શું હું કરી છો મહિના થઈ જાય જો અમે ના થયા હોય તો અમુદે
લ્યા તે એમાં આ તો રંગલું તો હાવ છે.
શું રંગલું આવજો અડપ ફટાફટ.
હડો
આ તો મારા બેટા તમને rango બેસી અને મારા બેટા અહીં હીરા મને તો લાગે દસ હજાર રૂપિયા જ લેવા આયા છી. તો કોક તો બોનું કરવું જ પડશે. શું કરું? અરે આ આ આ આઈડિયા કમ્પ્લીટ છે.
તો તું તો કેમ ભાઈ બેઠા છો? કેમ ભાઈ બેઠા છો?
અલા ચમનજી, બેહો બેહો.
હમ હમ લ્યો બેઠા. આ આમ કાઈ કી તે કેમ ભાઈ બેઠા છો?
લે બધું ગમે છે, બધું તો રંગાનું ફાળ્યું ગમે છે, એના લુગડા ગમે છે, તમારું તમારું ફાળ્યું ભમે છે તો તમે આખા ભમે છે. તમારે મેલડા લુગડે લુગડે ભમે છે.
તે શું થયું છે?
એટલે કહું છું બધું ભમે છે.
ના તારી એને કદી પૈસા નહીં માગવા? હું માગું માગું. એ totaram, આ રંગાજીના પૈસા.
અરે કે પૈસા નહીં, આગળ પૈસા આવશે ટકા આવશે, મરી જાય તો
એ વાત સાચી છે. હવે નહીં માગવા
નહીં. આગળ હમુદા બે અરે પછી હમુદ થઈ જાય થાળી માગજો.
તો ચાની માગી પડી. એટલે હવે હવે હમ
એટલે સમજી અમારા પાસે પૈસા હી પૈસા અલ્યા.
હા,
અને chaman, તમે કોઈ પૈસાની વાત કરતા હતા ને?
અલ્યા એ તો શું કહેતો તો કહું, આ તમે મોડા થયા હતા એ દવાખાના પૈસા છે?
એટલે કશું નહીં કે નવું નહીં.
હા, રંગાજી તો તમારા પાસે કશું પૈસા છે?
ઓટ અમારા પાસે કેટલા હી?
મારા પાસે તો પચીસ રૂપિયા છે.
મારા પાસે પાંચસો.
હા,
આ હોટલ હાવ ઈ માર દો. લો આ રાખો પૈસા. હાડો, ભગવાન તમારું સારું કરશે.
અરે એ હારું હારું, અને હવે મોટા મૂંગો હવે.
નહીં પોતે ગયા તો અરે બાપ,
ઉવે ઉવે,
હારું તને અમે આવશો બેન. હારા છે.
એ હારું હારું, ઊંઘો તો હો.
હા,
હા ગીરા ઊંઘો ગીરા, એ પેલી મગા પડશું ને કમને.
હફરીના હફરીના અંગો
હડો હવે તો જબ્બર થોડા મગા બોચું લાવ લ્યા.
હડો. આ
અલ્યા શું થયું?
મોચો ખેંચે ને એટલે આપણે દુખાય
હે રંગા, કદે આ તો મરવા પડે છે ને હવે.
કે છો ને કે આ ચુકલા ફરી જાય.
શું શું કરે છે? હડું તને હવે.
કો હેડારા છે રમે આવશો.
ઉવે ઉવે, એ તું તને મને અમે બે ત્રણ દાડામાં આવશે હો. અબા દવાખાન હું જાજો હો,
એ હારું.
અને બીજું કોઈ જુદું એટલે અમે હાલો.
હા, કશું નહીં જોતું બીજું કશું.
એ હારું, તને ઊંઘો હતા ને હવે.
એ હારું.
એ હારું, ઊંઘો તને. તું લઈને આવ્યું તું રૂપાનું.
હાય, મારા બેટા જ્યાં અને પાંચસો ને પચીસ રૂપિયા આ લઈને જ્યાં. હું ઉવાનું કોક અસલ કચરી બચરી લાઈન ખાયો, મજા આવી જાય.
પેલા પાડી જ નહીં ગયા. મારા બેટા જતા રહ્યા, મારા બેટા પૈસા લેવા હતા. આ આ શું વેચાવનારો આવ્યો છે? શું છે? મારે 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 ઝઘડો છે તે હું વેરાવું સારું તું જાતું નહીં, કોઈ બોગા પાડશો ખબર નહીં પડતી. મન મન લોકો અસલ છે ખાવાનું. આ પેલું શેગડા સોલાવાના ભેંસાનું એવું મારે શું કરવું છે? એટલે જાને યાર, તું સોનું મોનું. ઊંઘું.